શક્તિપીઠ Ambaji ખાતે આગામી ત્રણ માર્ચથી આઠ માર્ચ બે હજાર પચીસ સુધી ગબ્બર પર્વત પરનો રોપવે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સ કામગીરીને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દેશ વિદેશમાં વિખ્યાત એવા મા અંબાના ધામમાં રોજે રોજ હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. મુખ્ય મંદિરના દર્શન બાદ મોટાભાગના ભક્તો ગબ્બર પર્વત પર બિરાજમાન મા અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા જાય છે. રોપવેનો વધુ ઉપયોગ થવાથી તેનો ઘસારો થાય છે. યાત્રિકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને આ મેન્ટેનન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે. મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ થયા બાદ નવ માર્ચ બે હજાર પચીસથી રોપવે સેવા પુનઃ શરૂ થશે. આ છ દિવસ દરમિયાન ભક્તો પગથિયા દ્વારા ગબ્બર પર્વત પર જઈને માતાજીના દર્શન કરી શકશે. Bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.